DNTV, a leading local news channel of Vadodara.
રાજ્ય કક્ષાના ખેલ મહાકુંભ અંતર્ગત તાપી જિલ્લાના વ્યારા ખાતે ચેસ ટુર્નામેન્ટ યોજાઈ હતી. તાપી જિલ્લામાં જિલ્લા કક્ષાની ચેસ ટુર્નામેન્ટ ગઈકાલે યોજાઈ હતી, જેમાં મેટાસ્ક એડ ઇન્ટરનેશનલ સ્કૂલ ટીચકપુરા વ્યારાની વિદ્યાર્થીની ધન્વી ઋષિ જોશીએ સમગ્ર તાપી જિલ્લામાં ચેસની રમત સ્પર્ધામાં પ્રથમ નંબર મેળવી જિલ્લા કક્ષાએ પ્રથમ સ્થાન મેળવેલું છે. રાજ્ય કક્ષાના ખેલ મહાકુંભ 3.0 માટે સિલેક્શન થયેલું છે. ધન્વી જોશીને નાનપણથી જ ચેસ રમવાની ઈચ્છા અને કાબેલિયત હતી અને હોશિયારી સાથે જ ઇંગ્લિશ સ્કૂલમાં વ્યારાથી તે અપડાઉન કરીને અભ્યાસ કરે છે. ત્યારે માતા વ્યવસાય વકીલ છે અને પિતાજી તેમના બેંકમાં નોકરી કરે છે. ત્યારે તેમના પ્રોત્સાહનથી અને કોઈ પણ પ્રકારની મદદ વગર ચેસ શતરંજની રમતમાં સારી રીતે રમી સ્કૂલનું અને માતા પિતા તથા સ્કૂલનું નામ રોશન કર્યું છે.